ધોલેરા કામા તળાવના શિક્ષિકાનો વિદાય સમારોહ યોજાયો. ધોલેરાની કામા તળાવના શિક્ષિકા ગીતાબેન વ્યાસનો વિદાય સત્કાર સમારોહ ઢોલ નગારા સાથે, સામૈયા સાથે યોજાયો હતો. આ તકે મહાનુભાવો અને અગ્રગણ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પ્રસંગને લઈ આ સન્માન સમારોહમાં ઉમળકાભેર ભેટ સોગાદો અપાઈ હતી, તો પ્રત્યુત્તરમાં ગીતાબેને જણાવ્યું.
વિદાય એ બહુ વસમી હોય છે. આજે હું પણ મારા શિક્ષણ કાર્યમાંથી મુક્ત થઈને વિદાય લઈ રહી છું.